Banaskantha ના પાલનપુરના જગાણા નજીક ઓઇલ મિલનું બોઇલર ફાટ્યું હતું. ત્યારે મિલમાં બોઇલર ફાટતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ત્યારે બોઇલર નજીક કામ કરી રહેલા ચાર લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં એસપી, કલેક્ટર, પ્રાંત અધિકારી સહિત મામલતદાર ખાનગી હોસ્પિટલની આઈસીયુ ખાતે પહોંચ્યા હતા અને ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોની મુલાકાત પણ કરી હતી.
આજે ઇસેદુ કંપનીમાં જે ઘટના બની છે એના પછી જે ચાર લોકોને ઈજા થઈ છે એમની મુલાકાત લેવા માટે એસપી સાહેબ સાથે આજે હોસ્પિટલમાં ચારેની મુલાકાત લીધી છે. અત્યારે એમની સારવાર ચાલી રહી છે અને એમને ડૉક્ટર સાથે સંકલનમાં છીએ. જો જરૂર જણાય તો એમને વડી હોસ્પિટલમાં પણ શિફ્ટ કરવું પડે એના માટે તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જે લોકો છે એમના ફેમિલીઝને પણ કોન્ટેક્ટ કરીને લાવવાનો પ્રયત્ન ચાલુ છે. એમાં બોઇલર ફાટવાના કારણે જે છે લોકોને બર્ન્સ થયા છે અને બાકી અત્યારે ડિટેલમાં એક્ઝેક્ટલી શું થયું હતું એ તો ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, ટેકનિકલ લોકો છે એ લોકો ઇન્વેસ્ટિગેટ કરશે, પણ અત્યારે પહેલી પ્રાયોરિટી જે છે જે લોકોને ઈજા થઈ છે એમના માટેની છે, તો એ અત્યારે કાર્યવાહી ચાલે.